વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવમાં સતત નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. માણેજા ક્રોસિંગ પાસે પોલીસની બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસની બસ જે સુરતથી વડોદરા સેન્ટ્રલ ખાતે ટ્રેન પકડીને બિહાર ઇલેક્શનના બંદોબસ્તમાં જઈ રહ્યા હતા, તે દરમિયાન વડોદરાના માણેજા ક્રોસિંગ પાસે પોલીસની બસ અને કાર વચ્ચે અકસ્માત થયો. અકસ્માતના બનાવમાં કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ કારને નુકસાન થવા પામ્યું છે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.